આજે આપણે ઓઢા ખુમાણની વાત સાંભળીશું. આસોદર ગામની ડેલીમાં ચોપાટની કોર ઉપર બેઠા દરબાર ઓઢા ખુમાણ દાંતણ કરે છે. પ્રભાતમાં કરણ મહારાજનો પહોર ચાલે છે. બરાબર એ જ ટાણે પરગામથી કોઈ એક બાઈ પોતાની સાથે એક 15 વર્ષના કિશોરને આંગળીએ વળગાડી ડેલીમાં થઈ અને ગઢની અંદર આઈને ઓરડે ચાલી ગઈ. ભગા ડેર! ઓઢા ખુમાણે આ અજાણ્યા પગલાં ઉપરથી વહેમાઈને પોતાના ચાકરને કહ્યું, જાઓ તપાસ કરો કોણ મહેમાન આવ્યા છે. ભગો ડેર ઓઢા ખુમાણનો વફાદાર જોધો હતો. ઓરડે જાય ત્યાં તો નવા આવનાર બાળકને આઈ પોતાના ખોળામાં લઈને બેઠેલા છે. એને મોઢે ને માથે હાથ પંપાળી રહ્યા છે અને વડારણ આખી વિતક વાર્તા સંભળાવે છે. વડારણ કહે, માડી, આ દીકરા પાલીતાણા દરબાર નોંઘણજીના કુંવર છે. એમનું નામ ઉનડજી છે. અટાણે એમના કાકા અલ્લુજી ગાદીએ ચડી અને બેઠા છે અને કુંવરને મારવાનો મનસૂબો કરે છે. આ બાતમી અમારા કાને પડી. મા બિચારા ફફડી હાલ્યા. દીકરો કોને જઈ સોંપવો? અલુજીના ધાકના માર્યા કોણ સાચવે અને પૈસાને લોભે દગોય કોણ ન રમે? આઈ એકાએક મારા માને આપા ઓઢા ખુમાણ સાંભળ્યા. એણે મને કહ્યું કે આપો મારા જીભના માનેલા ભાઈ છે, એના ખોળામાં મારા ઉનડને આશરો મળશે. જા, ઝટ આપને સોંપી દે. વીરને કહેજે કે બોન ઓળખતી પાળખતી નથી તોય ભાઈ કહીને ભાણેજના રખવાળા ભળાવે છે. આ વાત સાંભળીને ઓઢા ખુમાણના ઘરવાળા બાઈનું અંતર ભીનું થઈ ગયું. ઉનડજીને હૈયાસમો દાબી લીધો અને પાછું વડારણને પૂછ્યું, તી બાપ, તમે એકલા કાં આવ્યા? માને કેમ ન લાવ્યા? વડારણ કહે, અરે રે આય, મા તો અલુજીની કેદમાં કહેવાય. જરાક જાણ થાય તો અલુજી નીકળવા છે ને આપે. હું તો અધરાતે આ દીકરાને લઈને છાની માની નીકળી આવી છું અને તે રસ્તામાંય ધરતી અમને માકારો કરતી હતી.
તો આઈએ પૂછ્યું, કેમ? વડારણ કહે, કેમ શું, રસ્તે રૂપાવટી ગામ આવ્યું અને રૂપાવટીમાં કાકો ભગવત સંગ રહે છે. ત્યાં કુંવર સાટું હજામ હોકો ભરવા ગયો. કાકાને ખબર પડી કે ઉનડજી ભાગી જાય છે. અલુજી તો ઉગતો સૂરજ અને પૂજવાનું કોણ ભૂલે? કાકાએ હોકામાં સોમલ ભેળવેલી તમાકુ ભરાવી અને હજામ પીતો પીતો આવ્યો ને થોડી વારમાં તો માર્ગ ઢળી પડ્યો. ભગવાનના રખવાળા તે હું કુંવરને બચી ગયા. માંડ અહીં તમારે ખોળે પહોંચ્યા છીએ. આય મારા માને માથે તો વળી હવે થવાની હોય તે ખરી. ભગાડેરે આઈએ કહ્યું, કુંવર ઉનડજીને ડેલીએ તેડી જાઓ અને કાઠીને કહેજો કે આંખ્યુંની ઓળખાણ વિનાની રાજપૂતાણીએ વિશ્વાસે વીર પહલી માંગેલ છે. સાચા ધરમ ભાઈને શોભે તેવું કરી દેખાડજો. દાંતણની ચીરોને ધરતી પર મેલીને મોઢું ધોઈ જેમ ઓઢા ખુમાણે ઉગતા સૂરજ સામા હાથ જોડ્યા અને સ્તુતિ કરે કે ભલે ઉગા ભાણ ભાણ તુહારા ભામણા, મરણ જીણ લગ માણ રાખો કાશ પરાઉત. તેમ કુંવરને આંગળીએ વળગાડીને ભગોડેર ચોપાટમાં આવ્યા અને ઓળખાણ આપી અને વડારણે કહેલી આખી વાત વર્ણવી. તેમ તો ઓઢા ખુમાણની છાતીમાં ગર્વભરી ભક્તિ ઉભરાઈ અને એ બોલ્યા, આવ બાપ ઉનડ આવ, તને પાલીતાણાની ગાદી ઉપર બેસાડું. એમ કહી કુંવરને પોતાના ખોળામાં બેસાડ્યો. એ વખતે ત્યાં મહેમાન બનીને આવેલા એક ખુમાણના મોંમાંથી એક અટ્ટહાસ્ય નીકળી ગયું. ઉનડજી તો કૂદીને ઓઢા ખુમાણના ખોળામાં ચડી બેઠા, પણ ઓઢા ખુમાણની આંખ મહેમાન તરફ ફરી અને એણે પૂછ્યું, કેમ મેરામભાઈ, તમારા હસવાનો મરમ શું છે? મરમ બીજો શું, તમે કહ્યું કાંઈ ત્યાં ખોળામાં પાલીતાણાની ગાદી આવી પડે? ઓઢા ખુમાણ એ તો એમ બોલાય, પણ ભાયડા હોય તે વિચારીને બોલે. ઓઢો ખુમાણ જરી ઝાંખા પડ્યા, પછી એક ઘૂંટડો પીધાય હોય તેમ બોલ્યા, ખરું છે મેરામભાઈ, લ્યો ત્યારે આ ખોળામાં જ ઉનડજીને બેસાડી રાખી પરબારા પાલીતાણાની ગાદી ઉપર ન બેસાડું ત્યાં સુધી આંસોદરનું પાણી હરામ છે. એમ કહીને પડખે પડેલા લોટામાંથી અંજલી ભરીને નીચે ઢોળી. ચોપાટમાંથી ઊભા થઈ ગયા અને હુકમ કર્યો, લાવો મારી ઘોડી.
ઘોડી પર બેસી અંગે હથિયાર ધરી ઓઢો ખુમાણ ચાલી નીકળ્યા. ખોળામાં કુંવર ઉનડજી બિરાજે છે અને પોતાના 12 ગામની અંદર સંદેશા પહોંચ્યા કે 100 100 ઘોડેસવાર આવીને આજ રાતે મને 5 તોબરને પાદરે ભેગા થાય. એ પ્રમાણે 1200 શસ્ત્રધારી યોદ્ધાના ઘોડા આવીને 75 બરમાં હણહણાટી ઉઠ્યા. રાતને ત્રીજે પહોરે ચીબરી બોલી. એ ચીબરીની ભાષા પારખીને સાથેનો શુકનવાળી મેર બોલ્યો, આપા, જો અત્યારે ઘોડા ઉપાડો તો શુકન કહે છે કે એક પણ જોધાને એક સોય ફાડ પણ ઈજા નહીં થાય, વિના જખમે પાલીતાણું લેવાશે. અને ફોજ ચડી ચૂકી. પોહ ફાટતા પાલીતાણાને પાદર પહોંચ્યા. દરવાજો ખુલ્યો કે તરત જ તમામ પાલીતાણાની અંદર પેસી ગયા અને ધીંગાણું આદર્યું. રાજ્યના અમીરોએ, પ્રજાજનોને અને સૈનિકોએ ઓઢા ખુમાણના ખોળામાં ઉનડજીને બેઠેલા દીઠા એટલે તમામ ખસી ગયા. તમામ સમજી ગયા કે આ યુદ્ધ સ્વાર્થનું નથી, પોતાના બાળ રાજાના હિતનું છે. કોઈએ સામા શસ્ત્ર ન ઉગામ્યા. પણ દરબારગઢની ડેલી પર કેસર ભાથી નામનો એક રાજપૂત પોતાની 80 ઘોડેસવારોને લઈને સામે ઊભો રહ્યો. ઓઢા ખુમાણે એને બહુ સમજાવ્યો, કેસર, હું પાણીતાણાના ધણીને ખાતર આવ્યો છું. મારે પાણીતાણાનો દાણોય ન ખપે, તું ખસી જા. આપા ઓઢા ખુમાણ, આજ આ બઢા દાંતની અંદર અલુજીનું અન્ન ભર્યું છે. હું રજપૂત છું, એક ભવમાં બે ધણી નહીં કરું. કેસર ભાથીએ એવો જવાબ દઈને અવતાર દીપાવ્યો અને ધીંગાણું જામ્યું. બંને બાજુ શૂરવીરો હતા. કેસરના જોધા કપાવા લાગ્યા, ઓઢાના આદમીઓ પણ ઉડવા લાગ્યા. સહુ યુદ્ધમાં તલ્લીન છે, કોઈનું ધ્યાન નથી. તેવામાં માઢમાંથી અલુજી દેખાણો. હાથમાં પ્રચંડ સાંગ હતી. તે અલુજીએ બરાબર ઓઢાની ઉપર તાકીને ફેંકી. પલવારમાં ઓઢો અને કુમાર ઉનડજી બંનેનો જીવ નીકળી જાત. પણ નિમકહલાલ ભગા ડેરે જોયું કે પોતાનો ધણી અને પાલીતાણાનો ધણી બે ઉડશે, એટલે એણે પોતાનો ઘોડો મોઢા આગળ નાખ્યો. ઉપરથી પડતી સાંગ એની છાતીને ચીરી જમીનમાં પેઠી. પોતાનો માલિક બચી ગયો અને બધું પલમાં બન્યું. અલ્લુજી હથિયાર વિનાનો થઈ પડ્યો. ઓઢાએ ભાલાનો ઘા કર્યો. અલુજીની ખોપરી ફાડીને ભાલું પાછું વળ્યું. એ જ દિવસે દરબાર ભરીને ઓઢા ખુમાણે કુંવર ઉનડજીને પાલીતાણાના તખ્ત ઉપર બેસાડ્યો અને બંદીજનોએ ઓઢા ખુમાણને બિરદાવ્યો કે ઘાટોળે ઘડ્યો તુને લૂણ તણા, માટીયાએ માણા એથી જ હુતી ઓઢિયા.
હે લુણા ખુમાણના દીકરા ઓઢા ખુમાણ, તને જ્યારે પ્રભુ રૂપી કુંભાર ઘાટોડે ઘડ્યો ત્યારે એની પાસે બસ એટલી જ તને બનાવવા પૂરતી જ માટી મર્દાનગી રૂપીની રહી હતી. તે પછી એણે શૂરવીરો સર્જ્યા જ નથી. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.